का सागर है, तू प्यार का सागर है। तेरी एक बूंद के प्यासे हम, तू प्यार का सागर है, तू प्यार का सागर है। लौटा जो दिया तूने, लौटा जो दिया तूने।
પ્રકાશ ગુરુ છે સૌના જીવનનો વિશ્વાસ. તો ચાલો સાંભળીએ ધૂન. ધૂન મનને શાંતિ અને પ્રસન્નતા આપે છે. તો હેમાલીબેનને કહું કે તે આપણને ધૂન સંભળાવે.
પ્રાર્થના એ જ પ્રાર્થના, અંતરની પ્રાર્થના. પ્રાર્થના એ જ પ્રાર્થના, અંતરની પ્રાર્થના. સ્વીકારો સ્વીકારો નાથ પ્રાર્થના, સ્વીકારો સ્વીકારો નાથ પ્રાર્થના.
દીવો છે, અંધકારમાં પણ પ્રકાશ આપે છે. તો હવે હું કલ્પેશભાઈને વિનંતી કરું કે તે આપણને સુવિચાર સંભળાવે.
ચાર નવ બે હજાર પચીસ અને ગુરુવાર. આજનો મારો સુવિચાર: રસ્તાઓ પણ થાકશે એક દિવસ તમને દોડવીને. શરત એ છે કે તમને વિશ્વાસ હોવો જોઈએ તમારા કદમો પર. તો અર્થાત આ સુવિચાર ઉપરથી આપણને એ જાણવા મળે છે કે તમારામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. કોઈ પણ કાર્ય કરવા માટે અથવા કોઈ પણ સિદ્ધિ હાંસલ કરવા માટે આત્મવિશ્વાસ હોવો જરૂરી છે.
જ્ઞાનનો સાગર છે જે કદી ખૂટતો નથી. જ્ઞાન ગુરુ પાસેથી મળે છે અને એ જ જીવનનો સાચો ખજાનો છે. તો હવે હું જાનીભાઈને વિનંતી કરું કે જ્ઞાન વધારતું અને વિચાર પ્રેરિત કરતું જાણવા જેવું રજૂ કરે.
આજના દિવસના ગુરુજીઓ, માનનીય આચાર્ય સાહેબ શ્રી તથા અહીંનો જે રૂટીન કાયમી મારા જે સહપાઠી સહભાગીદારી સાથે નોકરી કરવાવાળા આવા બધા તમામ મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે મારું જાણવા જેવું છે તો આ વસ્તુ જે છે ને એ કાયમી યાદ રાખવા જેવી છે. આપણા શરીર માટે જ જાણવા જેવું ગોત્યું છે આપણે કે લોહીમાં લાલ કણો વીસ સેકન્ડમાં આખા શરીરમાં ફરી ફરીને વહે છે. વીસ જ સેકન્ડમાં આખા શરીરમાં લોહીના જે લાલ કણો છે ને એ ફરી વળે. માનવ મગજ શરીરનું સૌથી વધુ શક્તિ વાપરતો અવયવ છે. માનવનું જે મગજ છે ને એ શરીરની સૌથી વધારે શક્તિ વાપરે. તમારા હાથ, પગ, આંતરડા એ ઓછી વાપરે, એની સામે મગજ જે છે એ વધારે વાપરે છે. માણસનું નાનું આંતરડું બાવીસ ફૂટ લાંબુ હોય છે. આપણા હાથના અંગૂઠાના સંચાલન માટે મગજમાં અલગ તંત્ર હોય છે. માણસનું હૃદય લોહીને ત્રીસ ફૂટ સુધી ફેંકી શકે તેટલું દબાણ પેદા કરે છે. માણસના શરીરના તમામ હાડકાનું વજન કુલ વજનના ચૌદ ટકા હોય છે. માણસના શરીરના વજનનો પંદર ટકા ભાગ ચામડી રોકે છે.
આપણી આગામી કૃતિ એટલે કે સમાચાર વાંચન, જે આપણને આજુબાજુની ઘટનાઓથી અવગત કરે છે. તો અમિતભાઈને કહું કે તે આપણને સમાચાર વાંચન સંભળાવે.
તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, આજનો વાર ગુરુવાર. આજના મારા સમાચાર. સમાચાર નંબર એક, દિવાળીની ભેટ નવરાત્રિમાં વીમો, ઓટો, કૃષિ ઉત્પાદનો સસ્તા. સમાચાર નંબર બે, યાત્રાધામ અંબાજીનો જોડતા માર્ગો પદયાત્રીઓથી ઉભરાયા. સમાચાર નંબર ત્રણ, જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની પોશીનામાં સાંસદની અધ્યક્ષતામાં ઉજવણી. સમાચાર નંબર ચાર, આજથી રવિવાર સુધીના ચાર દિવસમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદની આગાહી. સમાચાર નંબર પાંચ, સરદાર સરોવર ડેમ સંપૂર્ણ ભરવામાં માત્ર ત્રણ પોઈન્ટ ત્રણ મીટર જ બાકી, દસ દરવાજા ખોલાયા.
આભાર અમિતભાઈ.
શિક્ષક દિવસ એ માત્ર ઉજવણી નહીં, પરંતુ કૃતજ્ઞતા વ્યક્ત કરવાની સુંદર ક્ષણ છે. શિક્ષક દિન એ માત્ર ઉજવણી નહીં, પણ કૃતજ્ઞતા વ્યક્ત કરવાની સુંદર ક્ષણ છે. અને ગુરુ એ જીવનનો સાચો મિત્ર, માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત છે. તો હવે કાર્યક્રમમાં આગામી કૃતિ એટલે કે બાળગીત. બાળપણની નિર્દોષતા અને મીઠાશ બાલગીતમાં છલકાય છે. તો ચાલો હવે બાળકોના સ્વરમાં ગુંજતું બાલગીત જાણીએ. ખાન સરને વિનંતી કરું કે તે આપણને બાલગીત સંભળાવે.
આવને મારી બાલ, આવને મારું બાલ, આવને મારી બાલ, આવને મારું બાલ. મારે જાઉ ખેતરીએ બનવા જગનો તાર, મારે જાઉ ખેતરીએ બનવા જગનો તાર. આવને મારી બાલ, આવને મારું બાલ. મારે જાઉ ખેતરીએ બનવા જગનો તાર. મારા હાથમાં કોદાળી શોભે છે, ગોળ ખાડા બનાવવા મને ગમતા રે. મારે લીંબુ ને ચીકુ વાવવા રે, મારે લીંબુ ને ચીકુ વાવવા રે.
તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. આજના મારા સ્પેલિંગ. સ્કૂલ. બોલો ગોપીબેન. ખોટો છે, ઊભા રહ્યો. બોલો ભૂમિબેન. બોલો.
સરસ. ટીચર. બોલો ભાઈ.
આચાર્ય સાહેબ અને બનેલા શિક્ષક મિત્રો, ભાઈઓ અને બહેનો, તારીખ ચાર નવ બે હજાર પચીસ આપણે શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ, જેમાં પ્રશ્નોત્તરી, આજની મારી પ્રશ્નોત્તરી, પીએમ શ્રીનું પૂરું નામ શું છે? પીએમ શ્રીનું પૂર્ણ નામ બોલો મનીષભાઈ.
Prime Minister Rising for India.
Prime Minister Rising for India. થોડોક ફેર છે, હજી કોઈને યાદ રાખજો. Prime Minister School for Rising India એનો જવાબ આવશે. શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જાનવી? પાંચ સપ્ટેમ્બર. શિક્ષક દિવસ કોની યાદમાં ઉજવવામાં આવે છે? પ્રાર્થનાનું સંચાલન કરે છે કૃપાલીબેને, હમણાં જ બોલ્યા હતા, તમારું ધ્યાન. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, બરાબર, એમની યાદમાં આપણે શિક્ષક દિવસ ઉજવીએ છીએ. આપણું ગામ જાળિયા કયા તાલુકામાં આવેલું છે? આપણું જે ગામ છે એ કયા તાલુકામાં છે? મનીષભાઈ? પાલીતાણા તાલુકો. ભાવનગરમાં કુલ કેટલા તાલુકાઓ છે? ભાવનગર જિલ્લો છે આપણો, એમાં કુલ કેટલા તાલુકાઓ છે? જયશ્રીબેન? દસ તાલુકાઓ. હવે ખાન સર છે આપણા, એમનું નામ કોને આવડે છે? આપણે તો ખાન સર એવું કહીએ છીએ, પણ એમનું નામ છે શું? જાનકી? યુનુસ ખાન સાહેબ, બરોબર. નથી આવડતું એ લોકો યાદ રાખશે. પછી આપણે જાની સાહેબ છે, એમનું નામ કોને આવડે છે? જાની સાહેબનું નામ શું છે? દક્ષ? કેમ મૂકી દીધો નીચે? ભાર્ગવ? જોરથી બોલ. ભાણશંકરભાઈ જાની, બરોબર, એમનું સાચું નામ. અસ્તુ.
અને શિક્ષક આવે તો વર્ગમાં ગુલાબ દેવાનું ભૂલતા નહીં. અસ્તુ.